તો મિત્રો, આપણે એક્ઝિબિશનને પૂરેપૂરા એક્ઝિબિશનની આજે મુલાકાત લેવાની છે અને આ એક્જીબિસન ક્યાં છે એ બધા મને જરાક કોમેન્ટમાં જણાવજો કે આ કઈ જગ્યાએ ચાલી રહ્યું છે. કાલે હવે નવા બ્લોકમાં નવા સિટી સાથે સવારથી જ મળીશું. નમસ્કાર મિત્રો, આપણે જોઈ શકીએ છીએ મુખવાસનો સ્ટોલ છે, નાસ્તાનો સ્ટોલ છે અને હવે આપણે અંદર એન્ટ્રી કરશું. આ મસાજર છે અને આ છે પર્સ પર્સ. ત્યારબાદ આપણે નવનીતભાઈ પાણી પી રહ્યા છે અને આ છોકરી જો કોરિયન બકલ ને આ જો નવનીતભાઈનો સ્ટોલ છે. પછી વિનય, હારું ભાઈ?
Fine fine.
તો વાંધો નહીં. જો કુર્તી વેચે છે મસ્તીની. શું ભાવની છે કુર્તી?
પંદરસો, બારસો, પંદરસો.
અરે વાહ! ત્યારબાદ અમારે મિત્ર, સખા, બંધુ કૃણાલ શેઠ જ્વેલરી વેચી રહ્યા છે. અરે ભાઈ, જો મસ્ત કુર્તી. અને આ બે જો બેન સોનલ કઈ વેચતી છે? ચા પીતા છે? સરસ. તમે ચાની ચુસ્કી મારતા છે? સરસ. ત્યારબાદ બેનને ક્યાંક ગોતવા જવા પડશે. અને આ ભાઈ ક્યાંના છે બધા જોઈને કહેજો. અને આ ભાઈ ચા આપે છે. હા, દીપકભાઈ. અને અમારે જે કે મલમ. હા ભાઈ, હારું બા, કેસા હૈ?
अच्छा है।
વેસાવતા છે?
बेचता है।
કિતના બેચા હૈ?
આજે તો નહીં બેચા, કલ બેચા.
આજ કોઈ ગ્રાહક નહીં આવતા છે?
આજે ઓછા, હવે આવતા હે.
આવતા છે, શામ કો આતા છે. પછી આ બેન કંઈક વેચી રહ્યા છે ભગવાનના વાઘા અને સરસ મજાનો. પછી શું વેચતા છે? કઈ વેચતા છે? ટપરવેર વેચતા છે, પર્સ, અટ્રા. ત્યારબાદ અમારો પરમ મિત્ર, બંધુ, સખા પાણી પી રહ્યો છે. કા ભાઈ, હારો? આ પારસમણી આયુર્વેદિક સ્ટોલ. અને અહીંયા તો ગળદી ન હોય એવું તો કોઈ દી બને જ નહીં. હાય, સારું છે?
બ્લોગ બને. કઈ બોલતો કેમ નથી? સાયલન્ટ થઈ ગયો. પરફ્યુમ અને અમારા ગ્રેસીબેન તો હોય જ. ગ્રેસીબેન, સારું બેન?
હેલો. બસ મજા.
તો વાંધો નહીં. અને કા ભાઈ, કેમ પલેલ કાગડા ને ભેડે બેહી ગયો? હે, આ ક્યાં ગયા બેન આ સ્ટોલ વાળા? હારું. હા, અને આપણે બઢિયા વકલ. તો મિત્રો, તમે જોઈ શકો છો.